ચલો આઈ જાઓ. બસ. લઈ ગયો, લઈ ગયો.
હરિયાત, વોટ તો કમ્પ્લીટ આલ્યું છે ને?
હા, એ તો અમાર જો હાલવાનું તો આલી ગાડી વળી.
પોપટ પોપટ,
એમાં શું કહેવામાં આવે?
વાતો કરશો ને, એમની ઉભા રહો.
હા હા, ઉભા છે ભાઈ.
આ ફૂમતા કા શાંતિ રાખો એક તો.
તો આની પછી આ વળી.
હરીભા, તમારે ચિંતા કરવાની લગીરે જરૂર નહીં.
એ ફૂમતા કાકા, તમારા મગજ ફેક નહીં હોય ચમ તૈણા તૈણ ટોળા વળીને ઉભા છો? થોડા હરતા ફરતા રહો અને ઈશારા કરતા રહો.
અલ્યા ભાઈ, અરે એ બધી વાત જવા દે, તું ચો જો તો?
હું પેલા વાહમાં જોતો.
અલ્યા હોય ચેવી રસાકસી જોમી તને ખબર નહીં હજી?
અરે ભા, મેં ઇકો ગાડી કરી આમ ફટાફટ બધાને તૈયાર કરી કીધું આવો તમે વટાડવા.
આજે તો મારું મગજ જો
જબર ફરી વળ્યો છે.
વાહ ભાઈ,
તલાજી આવરે ઉભા થઈ રહ્યો ચોત્યો.
અલ્યા પણ આ પોલીસ વાળો કોઈ હુજવા દેતો નહીં.
અરે એ તો એની નોકરી છે એટલે બોલી.
ચિંતા કરી ની, પહેલી ગ્રાન્ટ પાકશે ને એટલે આપણે ચારે જણાનો ભાગ.
ફૂમતા કાકા, હાલ ગ્રાન્ટ નું ના વિચારો ને હરીભા. હા, વાત કહું, હું કહું છું.
હા,
પૈસા પડ્યા લાવો 10,000.
કેટલા જોઈ?
10,000.
શું કરવાથી?
હરીભા, ઇકો વાળા ને રિક્ષા વાળા કોઈ મફત નહીં આવતા.
ઓ ભાઈ,
તાણી અત્યાર તો મારી વાત વાપરો, ઉંમર લાયક 100 વરાના ડોહા હોય ને અને 100 વરાની ડોશીઓ ઈયાને સ્પેશિયલ રિક્ષાઓ કરી કરી લાવવી પડશે.
ના ના, વાત સાચી છે.
એક વાટા ચોથી
લે.
હું કહું છું કે તમે છે ને આ પોલીસની નજરમાં વધારે આવશો નહીં અને ટોળો વળીને ઊભા ના રહો.
હા
અને ગમે તો આપણા ગામના આવે ને એ નતારે કોઈ ફૂમતા કાકા ખોટું લાગે એક શબ્દ ના બોલતા.
એમ તો મારી ચાર વાર.
અરે તમારી 10 વાર રહે પણ કોઈને ખોટું લાગે હવે એક શબ્દ ના બોલતા, ગમે એવો વિરોધી આવે તોય.
મારી વાત
હું કીધું
ફૂમતા કાકા મેઠી ભાષા વાપરવાની.
કીધું ના વાપરાતું નહીં તમારે એક વાર.
હા હા સાહેબ, અમે હેડો હારું હેડો.
કુળ વેરી જવા.
જો મફુજી પેલા વેર્યા.
હા, એ બરોબર છે. ઈરા છે ને એ વિરોધ કરવા માંગે છે. ખેગારજી, તમે છે ને મગનું નામ મરી ના કરતા અને આ દાખલા ના થતા.
એમાં મફુજી શું છે ખબર હે? પેલા હરીભાન આટલું બધું નહીં, પેલા ફૂમતો આખો ઓહો પાવર જ અલગ છે એનો.
એ તો કેટલી તરીકે છે, તમે એની ચિંતા ના કરો. અને ખેગારજી વભળો મારી વાત કે વોટિંગ આપણા હમું ખેંચાઈ રહ્યું છે.
અરે મફુજી, આપણે પ્રચાર કરવા જા ને એટલે આખા ગામમાં દબદબો આપણો જ હતો.
વાત સાચી. હા,
એટલે કોઈ ચિંતા કર્યા જેવી નહીં તમારે.
વિરોધ નહીં કરવાનો, એટલે વિરોધ કરવા માટે ફરી રહ્યા છે.
ના ના, કશું બોલવું જ નહીં.
આપણા ભૂપતજી કેટલા રહ્યા હતા?
ભૂપતજીની તમે ચિંતા ના કરો, એ જો ફરી ની બરોબર ફરી.
ચમ?
એ તો આવશે એટલે ખબર પડશે.
હાય.
ઉતરો તાવડે તાવડે હો. લે હડો.
આપણો આપણું ઓટ કુકરમાં.
એ તો તમે ચિંતા ના કરો, અમારા આખા મહેલાનો વોટ તમાર મોય આવશે.
બસ તાણ હવે કોઈ ચિંતા નહીં. જો વાયકા બધા લાઈનમાં થઈ જો.
એ બાદરજી, આપણે પેલા મકાન નું શું કર્યું? કોહાડો તમે.
મકાનના 2 હપ્તા બાકી હજી.
હા, કોઈ નહીં કર્યું. પેલા તમે હમણાં રહો. આ કરો.
મજામાં?
લાઈનમાં
અમાર મજા જ છે.
એ સાહેબ ઓર રાખો કે, સાહેબ ઓર રાખો કે.
લાઈનમાં હળો.
ફૂમતા કાકા ઘેર જઈને સમાચાર પૂછજો.
મહારાજજી, મકાનની વાત છે, પર્સનલ વાત છે સાહેબ.
પર્સનલ ઘેર જઈને વાત કરવાની
ભાઈ.
એ પછી
પછી કાલ ભેગા થાજો.
અરે બખાડો કરી છે, તમે કેમ આઘા નથી કરતા?
સાઈડમાં સાઈડમાં. ઓ કાકા, તમે સાઈડમાં તો ચડજો.
આપણે બાજુ
આ સાઈડમાં આવજો.
વાપરો. હા, હું શું કહું ખેગારજી?
હા,
તમે મને 5000 રૂપિયા આલજો.
5000?
ઓય, કેમ કે પેલા બે ટ્રેક્ટર ભરીને આવે હાલ માણસો કોઈ મહેલામથી હોય.
લો
તાણ ભાડું આલવું પડે કે આવતા પહેલા તરત?
હા, છેલ્લે રાખું તું કે
માફો જે છેલ્લે ના હોય બાપડા, આવતા પહેલા દેવું પડે, પછી આપણે હરખમાં હોય ઉભાય ના રહે.
હા હા,
તાણે.
હા, કાર્ડ તો અત્યારથી પડવા માંડ્યા છે એટલે પડી જ ગયેલા છે.
એટલે ભાઈ તારા ચો બધી પંચાયત કરવાના આવે?
હો બોલતા ખેગારજી, તમે કોઈ ચિંતા કરશો નહીં, હું લાઈનમાં ઓટો મારતા હું.
2 હપ્તા બાકી, બે.
ચિંતા કર્યા જેવી નહીં હો બાપુજી, કોઈ ચિંતા કરતા નહીં, આપણો જ વોટ થી બધાય.
એવું છે,
અવાજ અવળા.
હવે સાહેબ અમે ચાર જણા વાતો કરીએ કે ભલા આદમી?
અવળા અવળા.
હા, હળવે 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 હળવે.
તો અમે તો 20 જણા વાતો કરો તાણે.
તાણી
હવે
વાળી વાળી વાતો કરી છે.
એ ફૂમતા કાકા, આ સાહેબ મોનો સાહેબ છે.
હવે ગયડી ઉંમરે ઘણા ફરફર કરશો ને તો પગમ કરતા થાહે.
સાઈડમાં સાઈડમાં.
હા સાહેબ, તઈ બેહો.
સાહેબ ને હું સારી રીતે ઓળખું, પણ મને લાગે ઓળખતા નહીં.
ઓળખતા?
હા, ઓળખતા દેશો.
કચ્છમાં હતા ને તમે આગળ.
ઓ એ પછી વાત કરીએ આપણે. સાઈડમાં આવી જાઓ ને. હો સાઈડમાં.
કુંભના મેળામાં મળ્યા છે.
હા બાપુજી, એ તો સરપંચ અહીંયા જૂના લુગડા હાલ લીધા લાગે આજ માણસને પહેરવા.
હોય
નહીં કે ફાટેલા તૂટેલા પહેર્યા તૂટી ગયા છે.
તો ઘણી ખરી યાદ નજરે પડશે.
પાણે
હરીભા, હું કહું છું.
હા ભાઈ,
કે પેલા વાહમાં શું કર્યું? ચમ કર્યો તો પેલા વિષ્ણુજી?
ઈ બધું મેં તને હુંપ્યું છે.
હવે અહીંયા તમે ફોન કરો, મેં તો કીધું છે, પણ એક દો તમે વાત કરી દો અહીંયા.
એટલે અહીંયા પાછા મૈડ વાળા થી મોનતા નહીં એટલે.
અરે ભાઈ, હાલ કોઈને મૈડ વાળા ના કેવો.
હવે શેઠા હેડો સરપંચ, શેઠે ટોળા વાળો.
હા હા હા,
ચમ નિયમ નો ભંગ કરો તમે?
તમે ચાર મોટા પડો છો એક જગ્યાએથી.
પણ આ તો બૂથ આગળ તો ના ઉભું રહેવરાય ને.
સાઈડમાં.
તમે સાહેબ, તમે શું અમને એકલા પાડી ગયા? ચાર મોખા પાડી હતી કઈ ના?
તારી
અરે સાહેબ, અમે તો સાઈડમાં જ છો ભલા આદમી. અમે તો અહીંયા લાઈનમાં જ છો.
અવાજ અવળા.
હા,
સાઈડમાં આવી જાઓ.
બોલતા નથી એટલી ઘડી.
ના ના, તમારે મીટિંગ કરી હોય ને તો શ્યામાળે જતા રહો, અમે કોઈ નહીં કહો. પણ બૂથ આગળ ના કરો બખાડો.
બધી ખબર છે.
તમારા સરપંચ નહીં ગોઠવી ગયા ચાલ નહીં.
એ નહીં બોલતા.
હવે દલાજી સરપંચ ના બોલો કો હો ને કે હમું નહીં પછી.
કાકા, અવાજ બંધ કરો.
હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ.
યાર. તમે અવાજ આવજો.
અમારે સરપંચ નહીં બોલે.
યાર.
અરે સાહેબ, આચાર સંહિતા લગાવી હતી ને તોય રાતના ફર્યા છે.
હા,
ખબર છે.
હવે કોણ ફર્યું તો મને ખબર છે. બધા મેલે મેલે હું ખબર કરીને આવ્યો હતો.
હા હા,
રાતો રાત ચવાણાના પેકેટ લઈ લઈને ફર્યા છો.
કાકા, અવાજ અવળા.
હા,
અને અમને
ચાલુ રાખો, ચાલુ રાખો તમે તાર.
હા, વોટિંગ ચાલુ રાખો.
મોહનજી, પોપટ પોપટ.
ફૂમતા કાકા, તમને ખબર નહીં પડતી? નિયમનો ભંગ કરો છો. હા લાલભા.
હા, શાંતિ શાંતિ.
આવો લાલભા.
કપૂરસિંહ.
હા
ઓ કાકા, લમણો રાખજો થોડો.
શાંતિ. મોહનજી, શાંતિ. કુકર હવે લમણો રાખજો.
ઓ કાકા,
દાદી જાય લમણો રાખજો.
કડવાજી આવો, કડવાજી.
આયા ચમ નહીં આયા?
કડવાજી, આ કડવાજી.
એ સાહેબ, આ જો.
એ કાકા.
એ શું?
ઓ કાકા,
પૈસા કેમ આલ્યા?
અરે લાલભા,
પૈસા આલ્યા છે.
ના ચાલે.
કાકા.
ભૂપતજી, ભૂપતજી, અરે સાહેબ, લાઈનમાં આવીને પૈસા.
ઓ સાહેબ, વેરો વેરો જલ્દી. છૂટા કરો, છૂટા કરો ભાઈ.
મને ઉમેદવારને ભય નાખો.
છૂટા કરો. નહીં આલ્યા.
અલા, માર કાકા નાડો લે.
અરે તારો કાકો લસણનો રૂડો.
સાઈડમાં.
ફૂમતા કાકા, શાંતિ.
કાકો થઈ ગયો.
એ કાકા.
હું સર આપણી મોઢા તારે
એ કાકા, રાખો.
હાલ હમણાં પોલીસ બોલાવી
કે હાથ ના અડાડતા, નકર હાથ ભાઈ નાખ્યો.
તું તો તાર કાકા મારવા ફરતો હતો.
એ, મારી વાત સાંભળો. ચૂંટણી રદ હવે.
એ સાહેબ, ગાડી બોલાવો.
સાહેબ, 2 મિનિટ ભરો, 2 મિનિટ, 2 મિનિટ. અમાર ગામનો મામલો હે સાહેબ, ભરો, સાહેબ.
શાંતિ રાખો, શું છે?
2 મિનિટ શાંતિ રાખો.
ફરી વળ્યા બધા ભમરાની.
અલે યાર,
એ ભૂપતજી, હરીબા હરીબા, વાઢી નાખો, વાઢી.
હો કાકા,
ખાલી 2 મિનિટ ઉભા રહો, 2 મિનિટ,
2 મિનિટ ઉભા રહો, 2 મિનિટ ખાલી.
અમારા મગજમાં વાઢી નાખવા સરપંચમાં ઉભા રહ્યા છો.
ઊભા રહો કે? આ મને ખબર નહીં પડતી તમે બે એક ખીલીક થયા. હે, આ મગજમાં મારો પઈ ગયું છે.
બધાને વળી ચમ?
અરે પણ એક ના હોય તો કોઈ મારવા તો ના દેવું, બધા બેટાણા છે.
ઓમ તો તું એને મારું, આમ તો તું જીને ફરતો તો તારા કાકાનો. હે, તારો કેમ બધા વચ્ચે આવ્યો?
અરે ભાઈ
ઓફરે શું શું
પોપટ કાકા,
મને તો અમે કઈ નહીં ખબર હતી.
બંધ થઈ જા.
બંધ થજો.
બસ સાહેબ, 2 મિનિટ શાંતિ રાખો, 2 મિનિટ શાંતિ રાખો તમે.
હાલ હમણાં ગાડી બોલાવું, બધા ભરી લઈ જા.
એક મિનિટ. એ સાહેબ ઉભા રહો. અરે ઓયને પૈસા આલવા મેલ્યા છે, ઓયને લાઈનમાં આવીને પૈસા આલ્યા. કાકા તમે ઓયને
કોને કને આલ્યા?
ઓ પૈસા
ઓયને આલ્યા. ઓ તારી હાપને નોંધો, ઓ તારી ઓય હમણાં
હરીબા છેતરાઈ ગયા આપણે બે જણા.
હો કાકા,
ઓ ભલે પોપટ,
મારી વાત સાંભળો, તમે બહુ મોટો ધક્કો કર્યો મારા અંગાત. પૈસા લાવો તમે શાંતિથી.
ચાલો પૈસા ભાડું આલ્યું છે.
એ સાહેબ,
પૈસા લાય. અરે નથી આલવા પૈસા.
હો કાકા,
ખેગારજી, ખેગારજી, વાપરો મારી વાત. હવે તમને ખબર પડી ના હોય તો હું કહું કે આડિયા સાઈડે સોખી કરી ગયા.
હો
વાપરો મારી વાત.
આપણા ભેળા રહીને
ભૂપતજી પૈસા આલી દેજો, તમને કહી દીધું. હા સાહેબ,
અરે ચાલો પૈસા આડો હતી.
તમે ઉમેદવાર છો ને?
હવે
હા ઓલા ભણો મેરા મામા. અરે હમણાં લાવો એને.
50,000 રૂપિયા લઈ
અલે સરપંચ માર ખોય.
આવા દ્યો, આવા દ્યો,
પૈસા લાવો, પૈસા.
અલે બે બે સરપંચો
આવા દ્યો, હા, આવા દ્યો, જરૂરી છે.
શાંતિ રાખો.
સાચી વાત છે, પહેલી વાર આવું કર્યું.
હા હા, બરોબર, લડો.
વાત સાંભળો.
હવે લાઠી ચાર્જ થા હો.
એ વાપરો.
વાપરો મારી વાત, તમને છૂટ છે હવે.
એ મફુજી,
સરપંચ આયા પેલા પટી જાય એમ છે.
એ ખેગારજી અડશો. પૈસા લાવો તમે, મારા પૈસાથી મતલબ.
ઓ કાકા,
ચમ અડશો ને એટલે? હે,
શું છે?
હા, આ શું છે તે તમે નહીં બધા અંગા ચમ દગો રમો લે તમે?
ચમ શું ધાર્યું છે બધું?
શું દગો રમ્યા?
બે બે
પૈસા મારવા ના દેવું, માર કાકો સી.
અરે
કાકો સાથે બોલ ફરતો હતું.
અજા હાય
હવે પોલીસ સ્ટેશન ફોન કરવો પડશે.
ગાડી બોલાવો, ગાડી બોલાવો.
અરે ભાઈ,
ઓ ડોલા સરપંચ લડી લડી મરી જોયા.
એ બરાબર છે.
એ ફૂમતા કા
ઓ સાહેબ, ઓયા ઓયા, પોલીસ બોલાવો, ગાડી બોલાવો ફટાફટ.
હા હા, હાલ જ
હવે આ તો ઝાલ્યું એમ નહીં.
વાપરો મારી વાત.
ગાડી બોલાવી.
ચૂંટણી વાપરો મારી વાત. ચૂંટણી હવે રદ અને બે ઉમેદવારોને પોલીસ સ્ટેશન લઈ જવાના છે.
બરોબર છે, બરોબર છે, ઉઠાવો હાલ.
હા, તમે હાલ જ ઉઠાવો યાર.
હેડો.
આ પહેલી વાર હોય નાટક કરે. હવે
બે ઉમેદવારો
અમે શેના જા બે જઈએ દગાખોર.
તાણી પોલીસ સ્ટેશન
મફુજી વગડાવ સરપંચ નો ભારી ને એટલે આવું થાય.
આપણે મારી
બે જણાને લઈ જાઓ, આ બે જણાને લઈ જાઓ, ફટાફટ લઈ જાઓ. ચૂંટણી રદ.
પોલીસ સ્ટેશનમાં ગાડી આવશે તો બધાને લઈ જાય, એના કરતા આ બે ઉમેદવારો લઈ જઈએ અમે.
તન તો જેલમાંથી આવીને મોટા માથા મારા પૈસા તો હું પડાયો.
પોલીસ સ્ટેશન પેલા
અરે લે હેડો,
આ પોપટ હવે તને ફોલી ખા હો રાખજે.
હવે જેલમાં તે રોટલો ફોલી
હેડવા
આ ડોહે બધા ખેલ કર્યા છે.
હોભળો મારી વાત કે હાલ આપણા ગામનો માહોલ બગડ્યો છે એટલે તમે હાલ હાજર થો, પછી તમને જમીન ઉપર છોડાવવાની જવાબદારી અમારી.
જમીન પર
પેલા બેન તો નહીં, પછી વાત હાલ નહીં.
હેલો હેલો
ફટોફટ.
મફુજી, આ બધા ખેલ કરાયો ને તો આ ડોહે વગડાવ લાઈ લાઈન ઉભા કરી નાખ્યા છે સરપંચમાં.
ખમતો મોયા હતો.
અરે ખમતા માણસ જિંદગી ભર દાંતડી હેરે સારના પોટકા કર્યા હોય એવન સરપંચ થવા લાયા તમે.
સરપંચ થવું હોય તો ખમિયાદાર મોણો હોવો જોવે.
આ તો હજુ મગજ હજુ નહીં ને કમને હજુ તમે શું થો
હટાઈ નાખ્યું આખા ગોમનું. આખા ગોમનું હટાઈ નાખ્યું તમે તો.
આ દાડા સુધી આવું થયું નહીં ચૂંટણી ના, આ જોયું તમે કેવું થયું?
આખા ભારતમાં આખા ગુજરાતમાં ખબર પડી જાય કે વાયના ગોમમાં ચૂંટણી રદ લડ્યા.
એના ગામની કોક સાક્ષી ભરતું હશે
બચી ગયા, બચી ગયા એમ કહો, બચી ગયા. ના ના ભૂંડા દાડા આવો છું.
ઓ તમારા, ઓ તમારા
ઓળખી નહીં ત્યાં તમે માણસો. આ ઉભા બે ઓળખો.
હા મને
અરે આવતા લડવું હોય નહીં. એક તો તમાર ભેળો મય હતો. હા, એક તો તમાર
ના તમે ખરો એને હંગાત જો હવે
ઘણા ઘણા ઉપાડ્યા હતા, ઘણા ઉપાડ્યા.
બગલાન પોક જેવા લુગડા પહેરીને
બાપુજી, કદાચ વરહાદ ને વીજળી જુદો થઈ શકી, પણ આ કાકો ભત્રીજો એકબીજાથી જુદા કદી નહીં થાય.
અમે કદી જુદા નહીં થાય. અમને તો ખબર હતી કે હાડિયા સાઈડે સોખી કર્યા નહીં, પણ આ તો ગામનો માહોલ જળવાઈ રહે ને એના માટે અમે નતા
બોલતા. તમે ગામનું જ હાચવો.
જો હવે
ચૂંટણી સો રદ થઈ, આપણું કશું નુકસાન જ્યું નહીં.
બસ એટલે આપણો ફાયદો જ છે.
હરમના હરમના જ એટલે પરસોન મેલશો.
મેં તમારી આબરૂ ના જાય એટલા માટે તમને માર્યા નહીં.
હવે મેં સણા ફોલી ખાઈને ગયા છો.
હવે ફૂમતા કા તમારા વાડે થઈને પેલો મોટા માથાળો અમન આગેવાનને બોલી જો.
એમ તો પછી હું આગેવાને ચૂકતા નહીં વાત કરો છો.
તમે તો ચો આગેવાન જેવું રાખ્યું જ છે.
હવે એ તો જે નથી માનતું એ નથી માનતું, બાકી એમ તો મોની જેવી કંઈ ઇજ્જત છે પછી.
હા હા, તમારી ઇજ્જત જોઈ લીધી અમે.
ચાન પછી
તમારી તો ખોઈ ખોઈ પણ અમારી ફાયન રહીને ખોવરાઈ.
હવે મફુજી મારી વાત વાપરો કે હવે વાયન તો લઈ જાય બરોબર, એ તો આપણે ગમે તે રીતે જમીન ભરીને છોડાઈ લેવું, પણ આપણે ગામમાં મીટિંગ કરી અને બિન હરીફમાં ગમે તે સરપંચ લાવવો છે.
હા સાચી વાત છે.
હવે સરપંચ એવો લાવો ને આપણે, એટલે કોઈને સપનામાં ના વિચાર્યું ને એવો સરપંચ.
હા, બરોબર.
ફૂમતા કાકા.
ના ના, બરોબર.
અને હવે છે ને આપણે ઘર ઘરના લડે મેળ નહીં આવે. જે લડાવા વાળા હતા ને નીકળી ગયા, એ આજ્ઞા જતા રહ્યા.
સાચી વાત.
આપણે કોઈ ઓળખી ના ચાહીએ.
હા, અમે તો ઓળખી ગયા હતા, અમે તો ખબર હતી કે આર્યું પરિણામ આવવાનું જ છે, પણ અમારે પહેલથી જાહેર ના કરાય.
ખાઈ મારા ઓળખ્યા ખૂટ્યા.
હવે ફૂમતા કાકા, આ તો આ બે રહ્યા ને ઓયન અમે આ વોટિંગમાં ધીરવા જ ના ડ્યો, પણ એ તમે હોમે હતા ને એટલા તમે ભોળવાઈ ગયા હતા. તમે શાહુ રેડો ને તોય તમે ના માનો.
સાચી વાત છે, સાચી વાત છે.
હોય આ વખત તમારા બધાના.
તો મફુજી પેલું ફોર્મ ભરવા ગયા હતા ને એ વખત લડ્યા તોય મને તો ખબર પડી ગઈ હતી કે આ જૂઠું લડે મારા.
હવે સાચી વાત છે.
અને આ તો ભરાઈ ગયું હોત ને ફોર્મ તો હીરો આવી ગયો હોત.
હા, અરે છેતરી જોત ભર્યા તળાવમાંથી કોરા નીકળી જોત ભૂમતા કાકા.
હવે
અરે
મારા ઓળખ્યા.
હવે બધી વાત છોડો મફુજી, હવે આપણે મીટિંગ ચાલ રાખવી કો ખાલી.
મીટિંગ વળી હવાર મોય.
હા, બરોબર છે.
કશો વાંધો નહીં.
અને સરપંચ એવો લાવો એલા ફેર, સરપંચ એવો લાવો આ કાકા ભત્રીજા ત્રાહી મામ પોકારાઈ જાય.
બસ બસ, બરોબર.
ફૂમતા કાકા, એલાર હવે સહન નહીં કરવું. એલાર હોય ને ગામમાંથી નાચ બહાર મેલા બસ.
ના બરાબર.
આપણે બધાને એકતા કરવાની જરૂર છે.
દગો કર્યો એ પ્રમાણે વાહન કાઢવા પડી આપણે.
ફૂમતા કાકા, તમે તાર અત્યારે જો અને મહેલા મહેલા દરેકને એક એક આગેવાનને કહી દો એટલે આવી જાય મીટિંગમાં.
બસ હવારે મીટિંગ જાહેર કરવાની છે.
હા,
કહેતા હતા.
અને ઉમેદવાર કયો રાખશે પછી?
એ તો હાલ નહીં, પછી.
હવે અમે તમને અત્યારથી કહો તો પેલો ફો થાય ને પેલો ફો થાય ને પેલો કે મારે થાવું છે.
વાત આજ એમ નહીં કહેતો, જે રાખો ને વ્યવસ્થિત રાખજો, મારું કેવું એ છે.
તો જલાજી સભા નક્કી છે. હા, બધું
એલાર એવો સરપંચમાં આવશે ને એટલે તમારે આખા ગામને આપડે કોઈ કહેવા બારી આવશે નહીં.
ના ના, બરાબર એવું જ જોવે કે
જેસીબી ના ઓકડા ગોળ ગામનો વિકાસ કરશે.
જલાજી, આ તો અત્યારથી અમે બહાર પાડા તો પેલા મહેલા વાળા કે અમારો કરો, પેલો કે અમારા કરો.
એ ના હાલ થયું એવું ને એવું ફેર થાય.
હવે આપણે દાવું છે પીણી, પેલા છોડાઈ લાવવા પડશે.
આ પેલા છોડાવા,
હા,
લો.
છે.
સાહેબ, બે મિનિટ ખાલી.
જે વાત કરી એ પોલીસ સ્ટેશન જઈને કરજો.
હા, પણ ખાલી 2 મિનિટ તો ઉભા રહો, હવે ચોય નહીં જવાના અમે. તમારે હંગાથે જ આવશે.
જે વાત કરી કરી લેવાનો.
ખેગારજી, હા, ખરેખર ચૂંટણી એક ટાઈમે રદ થઈ હોત ને એનો અફસોસ નહીં મને, અને એક ટાઈમે હારી ગયો હોત ને એનો અફસોસ ના થોત. પણ આ પેલો ગીરગીટ રંગ બદલીને જે મારામાં થઈ ગયો છે ને, બહુ અફસોસ થઈ ગયો મને હોત.
હરીબા, તમારા કેવી વાત સાચી, દાડા દિવસે છેતરી ગયા મારા ઓળશ્યા.
એટલે પૈસા કેટલા લઈ ગયો છે મારા પાસેથી?
અરે ભાઈ, મેં પૈસા આલ્યા ઢગલો ઈવન
એ મોટા માથાળા.
ઓ કાકા, હેડવાન કરાવડાવો.
હું કહું કાકા, હા, કે આપણે જેવું વિચાર્યું હતું ને, હા, કમ્પ્લીટ એવી જ થયું અને ચૂંટણી રદ થઈ. હા, એવી ચિંગારી નાખીને આખું ગામ હળગી જાય.
એ કાકા,
અલ્યા એ તને શરમ આવે છે? તું ચમ આવ્યો તારમો?
બેહી દો, ભાઈ બેહી દો.
અલ્યા એ ભત્રીજા, આખી બણી બનાવેલી બાજી બગાડે તું હવે.
આ શાંતિ રાખો કે હું કઉ છું કે હવે આ ચૂંટણી હાલ ચાલુ છે, બરોબર?
હા હા, હવે જે કરવાનું છે એ બધું થાય તો જે સરપંચમાં આવવો છે આવશે, આપણો પૈસાથી મતલબ રાખ ને ભાઈ.
હવે હું કરશું? કાકા, સરપંચને એકે નહીં આપવા દેવો.
ચમ તો શું
ના, હરિયાને હરાવો છે અને ખેગારિયાને હરાવો છે. આખી ચૂંટણી રદ થાય ને એવું કરવું છે.
એ વળી કેવી રીતે?
હું કહું આમાં.
ભત્રીજા, આ મારો ઓળખ્યો, આ બે બાજુથી ફોરમ ભરાણ, વચમાં આપણે તો બે જણા વધ્યા કે.
હા, વધ્યા છે ને કાકા?
અલ્યા તને એક બાજુ હરીજી ને એક બાજુ ખેગારજી, તો આપણે મોય લેવાનું શું?
આપણે વોટ આલવાનો ને.
ભત્રીજા વોટ ના આલો, હું અપક્ષમાં ફોરમ ભરી દેવ અને બે નો વોટ કાપ્યો.
કાકા, મારે વોટે કાપવા છે અને બે જણા હું આમ લડાઈને મરી દો ને એવું કરવું છે અને આપણે ફાયદો થાય.
એવું તો વળી શું કરું તારે?
મારી વાત વાપરો, તમે અપક્ષમાં ભરો પણ એ આઈડિયાથી ભરવું છે.
હા હા હા, તો ક્યાં કીતા નહીં.
કેવી ખબર છે કે એક બાજુ ખેગારજી છે અને એક બાજુ હરિભા છે.
હા, હોવે હોવે હોવે,
ખેગારજી એ ખમતા છે અને હરિભાઈ કોક આધાર લઈને તો ચૂંટણીમાં ઉભા રહેતા હશે કે
હા, એમણે તો ના જ ઉભો ને મોણો.
આપણે વોટ નહીં હાલવો, આપણે બે બાજુથી પૈસા લૂંટવા છે.
એ વાત સાચી હો. આમ તો એકદમ નો આમ શાંતિ કરી નાખે રૂપિયાની.
હા.
હા, મારું પોંથો પાટણ. હા.